નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતની લોકકથા યુટ્યુબ ચેનલમાં. તો કે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા ગાડા વાળે. તો આ એક કહેવત વાર્તા છે. તો ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા ગાડા વાળે અથવા ઘરડા વગર ગાડા પાછા ન વળે. તો આ કહેવતો કઈ રીતે પડી તેની પાછળ એક રસપ્રદ વાર્તા છે, જે હું આજે અહીંયા તમને કહેવા માંગુ છું. તો આ વાત છે એક ખૂબ જ જૂના જમાનાની. તે સમયે લગ્નની જાન બળદગાડામાં જતી હતી. એક હરોળમાં લગભગ સિત્તેરથી એંસી બળદગાડાની લગાર લઈને વરરાજા પરણવા જતો હતો. ત્યાં કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરે છે. ચારથી પાંચ દિવસનો સમારોહ હોય ત્યાં સુધી તેમની મહેમાન ગતિ કરે, પછી રંગે અને સંગે વિદાય કરતા હોય છે. હવે આવી એક જ વાત છે. હવે આવી જ એક જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી. જેના લગ્ન હતા તે ભાઈને કોઈ વડીલ સાથે કોઈ બાબતમાં વાંકું પડ્યું હશે, એટલે કોઈ ડખો થયો હશે, એટલે તેણે ગામમાંથી પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન કર્યું, એલાન કર્યું કે મારા લગ્નની જાનમાં એક પણ ઘરડો વૃદ્ધ માણસ નહીં જોઈએ, કેવળ યુવાનો જ કેવળ યુવાનોને જ આવવાની છૂટ છે. હવે વરરાજાનું ફરમાન હોય એટલે માનવું તો પડે જ. આખરે લગ્ન પણ તો એના જ છે ને. બધા યુવાનો લગ્નમાં જવા તૈયાર થવા લાગ્યા, બળદગાડા તૈયાર થવા લાગ્યા, બળદગાડાને તૈયાર કરવા લાગ્યા. તે સમયે બળદગાડા જતા હતા જાનમાં, તે ખુલ્લા નહોતા જતા હતા. પાછળના ગાડાને કવર કરવામાં આવતું હતું. વાંસની અર્ધચંદ્રાકાર કમાનો બાંધી તેની ઉપર કપડું બાંધવામાં આવતું હતું, જેથી લાંબા મુસાફરી દરમિયાન ટાઢ, તડકો કે વરસાદ પણ ન લાગે. રાતવાસો કરવાનો થાય તો એમાં સૂઈ પણ શકાય એવી વ્યવસ્થા હોય, એને આપણે જ્યારે વહેલ કહેવામાં આવે છે. આમ જાનમાં જવા માટે સૌ તૈયાર થવા લાગ્યા. તે દરમિયાન એક ભાઈને મા ન હતી, કેવળ પિતા જ હતો. પિતાને એકલા ઘરે છોડી જવાનું તેનું મન નહોતું લાગતું. તે પિતા સાથે ઘરે જ રોકાવા માંગતો હતો, પરંતુ તેના પિતાએ કહ્યું કે બેટા, તું જાનમાં જા, તારું ગાડું તૈયાર કર, હું પણ સંતાઈને તારી સાથે ગાડામાં આવીશ, જેથી તારો શોખ પણ પૂરો થાય અને મને એકલા અહીં મૂકી જવાનો તને અફસોસ પણ નહીં થાય. આખી જાનમાં કેવળ યુવાનો જ હતા. પેલા ભાઈના પિતા પણ છુપાઈને ગાડામાં ભરાઈ ગયા હતા. કોઈને ખબર ના પડે તેમ આમ આ સંઘ ચાલ્યો. જાન ત્રણ દિવસે કન્યાને ત્યાં પહોંચી. કન્યા પક્ષના લોકોએ ખૂબ જ સરસ રીતે આગતા સ્વાગત કર્યું, પરંતુ જ્યારે એમને ખબર પડી કે જાનમાં એક પણ વૃદ્ધ વ્યક્તિ નથી આવ્યો, ત્યારે તેમને ઘણું આશ્ચર્ય થયું. ચાર દિવસની રસમો પૂર્ણ થયા બાદ કન્યા વિદાયનો સમય આવ્યો.
કન્યા પક્ષના લોકોને વરપક્ષની પરીક્ષા લેવાનું મન થયું, એટલે એમને એક શરત મૂકી કે અમારી કન્યા અમારી કન્યા ત્યારે જ વિદાય થશે કે જ્યારે કન્યાના ઘરની આગળ રહેલા કૂવાને તમે લોકો ઘીથી ભરી દેશો. કે અમારી કન્યા ત્યારે જ વિદાય થશે કે જ્યારે કન્યાની ઘરની આગળ રહેલા કૂવાને તમે લોકો ઘીથી ભરી દેશો. વરના પક્ષ વરપક્ષના લોકો તો બધા ચિંતાતુર થઈ ગયા કે ભલો કૂવો ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? બધા યુવાનોને એક જ જગ્યાએ ભેગા થઈ ચર્ચા વિચારણા કરવા માંડ્યા. હવે કરવું તો કરવું શું? ઘણા લાંબા વિચારને અંતે પણ તેમણે ઉકેલ ના જડ્યો. જો આ શરત પૂર્ણ ના કરે તો કન્યા પિતૃના ઘરે જ રહી જાય, એટલે કે તેના પિતાના ઘરે જ રહી જાય, જાન સાથે આવે નહીં. જો આવું થાય તો વરરાજાના આસપાસના સૌ ગામમાં ઇજ્જત જાય, તેનું નાક કપાય. એટલે કન્યા વગર તો પાછા ફરાય જ નહીં, અને અહીં રહી જાય તો કેટલા દિવસ રહી જવું? આખરે કંઈ જ ના સૂઝતા તેઓ લાચાર થઈ ગયા. તેમને કન્યા પક્ષના લોકોને કહ્યું કે કંઈ ઉપાય થઈ શકે ખરો આનો? હા, થઈ શકે ને. તમે લોકો તમે તમારા ગાડા અહીં જ મૂકી જાઓ અને ચાલતા જાઓ. હારી ગયાની નિશાની રૂપે તો અમે કન્યાને તમારી સાથે જવાની મંજૂરી આપીશું. આ શરત તો કોઈ કાળે મંજૂર ના કરી શકાય એમ લાગતા સૌ યુવાનોની ઘી એકત્ર કરવા માટે શું શું થઈ શકે એ વિશે વિચારવા લાગ્યા. આ દરમિયાન પેલો યુવાન કે જે પોતાના પિતાને સંતાડીને સાથે લાવ્યો હતો તે પણ ચિંતાતુર દેખાતા. તેના પિતાએ તેને પૂછ્યું કે શું થયું બેટા, જાન ઉગલાવવામાં આટલી વાર કેમ લાગી રહી છે અને તું આમ આટલો ઉદાસ કેમ છે? શું થયું છે બેટા, કહે. છોકરાએ આખી વાત વિગતવાર પોતાના પિતાને કહી. પિતા બોલ્યા, બસ આટલી જ વાત બેટા? તું વરરાજાને જઈને કહે કે આ સમસ્યાનો ઉપાય છે, પરંતુ ઉપાય મારા પિતા પાસે છે, જેમને હું છુપા વેશે અહીં લઈને આવ્યો છું. પણ એમની એક શરત છે કે જેના વિશે તેઓ ખુદ કહેવા માંગે છે. છોકરો ડરતો ડરતો ગયો અને વાત કહી. પહેલાં તો સૌ તેના પર ગુસ્સે થયા, પછી કહ્યું કે બોલાવ તારા પિતાને, જોઈએ તેઓ આ સમસ્યાને કઈ રીતે સુલઝાવી રહ્યા છે. છોકરાના પિતા આવ્યા અને પોતાની વાત રજૂ કરી. મારી આ શરત મુજબ છે, મારી શરત આ મુજબ છે. આજ પછી ક્યારેય ઘરડા વૃદ્ધ લોકોનું અપમાન ના કરવું, તેમની વાત માનવી. જો મારી આ વાત મંજૂર હોય તો ઉપાય હું કહેવું છું. જીવ પર આવેલો વરરાજા બોલી ઉઠ્યો, ભલે તમે કહો છો એમ જ થશે. હવે તમે આ સમસ્યાનો ઉપાય જણાવો. હું એ કન્યા પક્ષના લોકો સમક્ષ જ જણાવીશ. હારેલા થાકેલા વરરાજા પાસે બીજો કોઈ ઉપાય જ નહોતો, કોઈ વિકલ્પ જ નહોતો, એટલે તેણે મંજૂરી આપી. પછી સૌ વડીલની આગેવાનીમાં કન્યા પક્ષના લોકોને મળવા ચાલ્યા.
જાનૈયાઓ સીધા જ કન્યા પક્ષના લોકો સમક્ષ પહોંચી ગયા. વડીલે કહ્યું કે અમને વરપક્ષના અને તમારી કન્યા પક્ષવાળાની શરત મંજૂર છે. અમે આખા કૂવાને ઘીથી ભરી દઈશું, પરંતુ સામે અમારી પણ એક શરત છે કે અમને કૂવો તદ્દન જ ખાલી જોઈશે. જો તમે કૂવાને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દેવા તૈયાર છીએ. કન્યા પક્ષના લોકો તો ખૂબ જ ખુશ થઈ ગયા. કહેવા લાગ્યા કે આ તમારી પરીક્ષા હતી, તમે કેવી રીતે એનો ઉકેલ મેળવો છો એ અમારે જોવું હતું. વરરાજા અને બીજા મળી વડીલને ઉંચકી લીધો. ત્યારબાદ કન્યા પક્ષના લોકોએ વરપક્ષનાને અનેક ભેટો સોગાદો આપી રંગેચંગે વિદાય આપી. બસ ત્યારથી ત્યારથી જ આ એક કહેવત પડી છે કે ઘરડા ગાડા પાછા વળે, ઘરડા વગર ગાડા પાછા ન વળે. તો વડીલો સમસ્યા નહીં, ઉકેલ છે. વડીલો જવાબદારી નહીં પણ આપણા અસ્તિત્વનું કારણ છે. તો આપણા પૂજનીય વંદનીય એવા બધા જ વડીલોના ચરણોમાં નતમસ્તક વંદન. જો તમને આ માહિતી સારી લાગી હોય, જો તમને આ લોકવાર્તા ગમી હોય તો અમારા ચેનલના પેજને ફોલો જરૂરથી કરજો. આભાર તમારો.